નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે શ્રાદ્ધમાં અલગ જ રીતે બનાવી શકાય તેવી ખીર સાથે ડુંગળી લસણ વિનાની એક ફક્ત ત્રીસ મિનિટમાં જ રેડી થઈ જાય એવી ડીશ બનાવીશું. આ ડીશ જે માપથી બનાવી રહી છું તે હું ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું. અહીં એક વાટકી તુવેરની દાળ લીધી છે, તેને સારી રીતે ધોઈ સાફ કરી આપણે પંદર મિનિટ પલાળવા દઈશું. ત્યારબાદ હું અહીંયા એક વાટકી બાસમતી ચોખા લઈ રહી છું. તેને પણ બે ત્રણ વાર પાણીથી સારા એવા સાફ કરી દેવાના છે, ધોઈ લેવાના છે. તેને પણ આપણે પંદર મિનિટ સુધી પલાળવા મૂકી દેવાના છે. બાસમતી ચોખા આપણા સારી રીતે પલ પલળવા ખૂબ જ જરૂરી છે અને હું અહીંયા ભાત ઓસાવીને બનાવી રહી છું એટલે થોડું વધારે પાણી ઉમેરી રહી છું. જો તમે ના ઓસાવાના હોય તો પાણી ઓછું લેવું. મીઠું નાખી, તેલ નાખી ચડવા મૂકી દેવાના છે. ત્યારબાદ આપણી દાળ પણ સારી રીતે પલળી ગઈ છે, તો આપણે તેને બાફવા માટે મૂકી દઈએ અને ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે બાફવા મૂકવાની છે. તો બીજી બાજુ આપણે પૂરીનો લોટ તૈયાર કરી લઈશું. મેં અહીંયા એક મોટો વાટકો ઘઉંનો લોટ લીધો છે. તેમાં અજમો, મીઠું અને ત્યારબાદ બે ટેબ એક ટેબલ સ્પૂન તેલ નાખી સારી રીતે મણ દેવાનું છે. હું અહીંયા સાદી જ પૂરી બનાવી રહી છું, આપ ચાહો તો મસાલા પૂરી પણ બનાવી શકો છો. અને આ રીતે આપણે મણ દઈને કઠણ લોટ બાંધવાનો છે. રોટલીના લોટ કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. આ લોટને આપણે પાંચ મિનિટનો રેસ્ટ આપીશું, ત્યારબાદ પૂરી પૂરી વણીશું. ત્યારબાદ હવે મરચાં મરચાંના પટ્ટી ભજીયા કરવાના છે, તો તેના માટે એક બેટર તૈયાર કરી લઈએ. તેમાં મેં ધાણા જીરું, હળદર, હિંગ, અજમો અને મીઠું એડ કરી રહી છું. ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ નાખવાના છે. ચીલી ફ્લેક્સનો ટેસ્ટ આ બેટરમાં ખૂબ જ સરસ લાગશે, એટલે હું થોડા ચીલી ફ્લેક્સ છે એ થોડા વધારે પ્રમાણમાં લઈ રહી છું. અહીંયા મેં મરચાં અહીંયા મેં ચણાનો લોટ છે એ એ બે મોટા કપ ચણાનો લોટ લીધો છે. બસ આ રીતે બધું મસાલો નાખી ત્યારબાદ છેલ્લે એક ચમચી લાલ મરચું નાખવાનું છે અને આપણે તેને સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરવાનું છે અને તેને મિક્સ કરવાનું છે. એકસાથે પાણી ઉમેરવાનું નથી. જો મિત્રો એકસાથે પાણી ઉમેરશો તો ચણાના લોટના ગઠ્ઠા થઈ જશે, એટલે થોડે થોડે પાણી ઉમેરવાનું છે અને તેનું એક સારું બેટર તૈયાર કરવાનું છે. બેટર છે એ બહુ પાતળું પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, એવું તૈયાર કરવાનું છે. આ રીતે થોડું થોડું પાણી નાખીને જ આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. તો આપણું બેટર ધીમે ધીમે રેડી થઈ જશે. તો આ આ રીતે આપણું બેટર રેડી છે. તો આ બેટર તમને ચમચીમાંથી આસાનીથી પડી જાય છે અને ફટાફટ પણ પડતું નથી અને ધીમે ધીમે પણ પડતું નથી. આવી રીતે થિકનેસ એની રાખવાની છે. તો આપણી દાળ પણ ઉકળીને તૈયાર થઈ ગઈ છે.
બફાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બધો મસાલો એડ કરીશું. હું એ ઉકળતી વખતે થોડું વધારે પાણી નાખ્યું હતું, એટલે દાળમાં ઓલરેડી પાણી છે જ. તો અહીંયા હું થોડું પાણી બીજું ઉમેરી રહી છું, અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી રહી છું. દાળ ઉકળે ત્યારે થોડી ઘટ તો દાળ થવાની જ છે. તો આપણે ઉકળવા મૂકીએ ત્યારે એવું લાગે કે દાળ થોડી જાડી છે, તો ઉકળતી સમયે પણ ફરી એમાં પાણી આપણે નાખી શકીએ છીએ. તો અત્યારે હું ધાણા જીરું, હળદર, થોડા ધાણા, એક ટામેટું ઝીણે ઝીણું ઝીણું મેં સમારી લીધું છે તે નાખી રહી છું. ત્યારબાદ હવે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરવાનું છે. મીઠું ભાતમાં પણ નાખ્યું છે એટલે થોડું ઓછું નાખવાનું છે. અને બે ચમચ અહીંયા બે ઝીણા સમારેલા મરચાં છે તે નાખ્યા છે અને બે ચમચી જેટલો ગોળ લીધો છે તે નાખી રહી છું. આ બધું આપણે મિક્સ લેવા મિક્સ કરી લેવાનું છે. ગળપણ જે પ્રમાણમાં જોઈતું હોય તે પ્રમાણમાં ગોળ નાખી દઈશું. છેલ્લે એક ચમચી લાલ મરચું નાખી દઈશું. હવે આપણે આ દાળમાં બધો જ મસાલો રેડી કરી દીધો છે. તેને આપણે થોડી વાર માટે ઉકળવા દેવાની છે, ત્યારબાદ તેનો વઘાર કરીશું. તો હવે આપણે અલગ સ્ટાઇલથી ખીર બનાવી લઈએ. તો અહીંયા મેં ખીર બનાવવા માટે હું કુકર લઈ રહી છું. જો જાડા તળિયાવાળું હોય તે ખૂબ જ જરૂરી છે. કુકરમાં બે ચમચી ઘી લેવાનું છે અને તેને બધી જ બાજુ ચારે બાજુએ ફેરવી લેવાનું છે, જેથી દૂધ આપણું તળિયે ચોટે નહીં. ત્યારબાદ આપણે ફૂલ ફેટ દૂધ જ લેવાનું છે. અહીંયા હું એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરી રહી છું. આ રીતે કુકરમાં ખીર બનાવવાથી ખીર છે એ ખૂબ જ ઝડપી બની જતી હોય છે અને એકદમ ક્રીમી ક્રીમી બને છે. અહીંયા આપણને ખીર ખાવાની પણ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે હું અહીંયા ચોખા જે ઉમેરવાના છે તે ચોખા કૃષ્ણ કમુદ ચોખા લઈ રહી છું. આ દૂધને આપણે થોડી વાર માટે ઉકળવા રહીશું. આજે મેં ચોખા લીધા છે તે કૃષ્ણ કમુદ છે. આ ચોખાને મેં ત્રીસ મિનિટ પહેલાં પલાળી દીધા હતા, જેથી આપણા ચોખા સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ પલાળેલા ચોખામાંથી આપણે બે ચમચી જેટલા ચોખા મિક્સર જારમાં નાખવાના છે. મિક્સર જારમાં બે ચોખા નાખી દીધા બાદ હવે આપણે મેં અહીંયા કાજુને પણ પલાળીને રાખ્યા હતા દસ મિનિટ પહેલાં. તો હવે આપણે જે પલાળેલા કાજુ છે તેને આ મિક્સર જારમાં નાખી દેવાના છે. મિત્રો, અહીંયા હું ખાંડ નથી યુઝ કરી રહી, પણ સાકર યુઝ કરી રહી છું. તો તમે ઈચ્છો તો ખાંડ પણ લઈ શકો છો. તો મેં અહીંયા દળેલી સાકર લીધી છે, જે હું છ સાત ચમચી જેટલી સાકર છે તે એમાં નાખી રહી છું.
અને આપણે હવે આ ત્રણેય વસ્તુઓને મિક્સ કરીને એક પેસ્ટ તૈયાર કરવાની છે. આ પેસ્ટથી દૂધ ખીર છે એ ખૂબ જ સરસ ક્રીમી બને છે અને ટેસ્ટમાં પણ સારી લાગે છે. આ રીતે અધકચરી પેસ્ટ રેડી થઈ ગઈ પછી તેમાં આપણે ફરી એક ચમચો દૂધ નાખવાનું છે અને ફરી એકવાર આપણે આપણું મિક્સર છે એ ચલાવી લેવાનું છે. અહીંયા આપણું દૂધ ઉકળી રહ્યું છે. મિત્રો, આવી જ અવનવી અને મજેદાર તેમજ સરળ રેસીપી માટે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરી લેવી. અહીંયા મેં આપણે જે પલાળેલા ચોખા હતા અને પેસ્ટ કરતાં જે ચોખા વધ્યા છે તે બધા ચોખા આપણે એક ઉભરો આવે ત્યારબાદ આમાં ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી છે ત્રણેય વસ્તુઓની એ આપણે આમાં ઉમેરીશું અને આ પેસ્ટથી તો દૂધપાકનો ટેસ્ટ જ મિત્રો બદલાઈ જશે. દૂધપાકમાં આ ખીર ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે ચારોળી નાખવાની છે. ચારોળી વગર તો ખીર ખરેખર અધૂરી જ છે. ત્યારબાદ હવે આપણે કેસર નાખવાનું છે. મેં અહીંયા કેસર છે એ દૂધમાં પલાળીને અગાઉથી જ રાખ્યું હતું, એ આપણે એમાં એડ કરી દેવાનું છે. કેસરથી ખીરનો કલર પણ બદલાઈ જશે અને લુકમાં સરસ લાગે છે. અને હવે આપણે તેને એકવાર એકવાર ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. હવે આપણે કુકરનું ઢાંકણું લેવાનું છે. કુકરના ઢાંકણાને આવી રીતે એની આ જગ્યાએ ઘી સારા પ્રમાણમાં લગાવી લેવાનું છે. ઘી અહીંયા લગાવવું ખૂબ જ જરૂરી છે અને પણ એ પણ થોડું વધારે પ્રમાણમાં લગાવવાનું છે, જેથી આપણે દૂધ ઉભરાશે નહીં અને બહાર આવવાની દૂધ બહાર આવવાની શક્યતા થોડી ઓછી થઈ જાય છે. માટે આ રીતે આપણે ઘી લગાવવું ખૂબ જરૂરી છે. પછી આપણે ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ થવા દેવાની છે. જો દૂધ ઉભરાય તો ગેસ બંધ કરી દેવાનો છે અને ફરી પાછો ચાલુ કરી બે વિસલ થવા દેવાની છે. આ આ આ બે ત્રણ વિસલમાં તો આપણો આપણી ખીર છે એ તૈયાર થઈ જશે. જો થોડું ઊંડું કુકર હોય તો વધારે સારું. અને ખીર રેડી થઈ ગઈ છે. મેં તપેલીમાં લઈ લીધી છે. ઇલાયચી અને કાજુ, બદામ, પિસ્તા જે રેડી કરીને કટ કરીને રાખ્યું છે તે નાખી રહી છું. અહીંયા હું ખીર ખીર રેડી થઈ જાય પછી જ ડ્રાયફ્રૂટ ઉમેરી રહી છું, જેથી તેના ન્યુટ્રિશન જળવાઈ રહે. આ રીતે આપણી સરસ ઘટ એવી ક્રીમી આપણી ખીર રેડીને રેડી થઈને તૈયાર છે.
તો હવે આપણે અહીંયા જીરા રાઈસ બનાવવાના છે, તો એક વઘારિયામાં એક ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં આપણે જીરું નાખવાનું છે બે ચમચી જેટલું. જો તમે ઈચ્છો તો સાદા રાઈસ પણ બનાવી શકો છો, પણ હું જીરા રાઈસ બનાવી રહી છું. તો આ રીતે આપણે જીરું ઉપર આવે અને તતડી જાય ત્યારબાદ એક ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને આ વઘાર આપણે ભાતમાં નાખી દેવાનો છે. તો આપણા સરસ મજાના જીરા રાઈસ પણ રેડી થઈ જશે. તો બીજી બાજુ આપણી દાળ પણ ઉકળીને રેડી છે, તો હવે એનો પણ વઘાર કરી લઈએ. તો એમાં બે બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. ત્યારબાદ તેમાં રાઈ, જીરું, હિંગ, મેથી નાખવાની છે. મેથી થોડા પ્રમાણમાં જ નાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં તજ ઉમેરીશું. એક સૂકું લાલ મરચું ઉમેરવાનું છે. થોડો મીઠો લીમડો ઉમેરીશું. અહીંયા હું સાંભાર મસાલો નાખવાની છું. ગરમ મસાલો નથી નાખી રહી, પણ સાંભાર મસાલો નાખી રહી છું. સાંભાર મસાલાથી દાળનો ટેસ્ટ ગરમ મસાલા કરતાં પણ વધારે સારો આવે છે. ત્યારબાદ આપણે આ બધો વઘાર થોડીવાર હલાવીશું અને આપણી જે ઉકળેલી દાળ છે તેને આ વઘાર આપણે તેમાં નાખી દેવાનો છે. અહીંયા હું ખૂબ જ સિમ્પલ અને ટેસ્ટી એવી આપણી દાળ બનીને રેડી થઈ જશે. હવે આપણે થોડા અંદર ધાણા નાખી દઈશું અને ત્યારબાદ આપણે થોડી વાર તેને ઉકળવા દેવાની છે. વઘાર કર્યા બાદ પણ આપણે તેને થોડી વાર માટે ઉકળવા દઈશું. તો હવે આપણે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેમાં રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો અને અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝના બટેટા સમારીને લીધા છે, તે આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે તેલમાં બટેટાને મિક્સ કરી દેવાના છે. અહીંયા હું એક મસાલો તૈયાર કરી રહી છું. અહીંયા એક વાટકામાં મેં બે ચમચી લાલ મરચું લીધું છે, હળદર, ધાણા જીરું, મીઠું તેમજ થોડું પાણી નાખીને એક પેસ્ટ તૈયાર કરી છે. આ મસાલો આપણે તેમાં નાખી દેવાનો છે. પછી ઉપરથી એકેય મસાલા નાખવાના રહેતા નથી. ધાણા જીરું આ મસાલામાં થોડું વધારે પ્રમાણમાં નાખવાનું છે. બટેટાને તેલમાં આપણે થોડીવાર માટે સાતળવાના છે. આ રીતે કોઈ પણ શાક હોય તેને તેલમાં થોડીવાર સાતળવા દઈશું તો તે શાકનો ટેસ્ટ ખરેખર ખૂબ જ સરસ આવે છે અને કલર પણ સરસ અંદર બેસી જાય છે. તો આપણું બટેટા આ રીતે તેલમાં સતળાય ત્યારબાદ મેં એક ઝીણું ટામેટું સુધારી લીધું છે, તેને આપણે તેમાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો કલર પણ સારો છે અને લસણ વગર બને છે તો પણ ટેસ્ટી જ બનવાનું છે. આ રીતે આપણે એક ગ્લાસ પાણી એમાં એડ કરી દઈશું અને બટેટાનું શાક તો રસાવાળું સારું લાગતું હોય છે અને આપણે પાછળથી એક પ્રોસેસ પણ કરવાના છીએ એટલે થોડું વધારે પાણી નાખી રહીશું, કુલ દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી રહીશું. આ રીતે ત્રણ વિસલ થાય ત્યારબાદ આપણે શાકને નીચે લઈ લેવાનું છે. તો આ રીતે આ પ્રમાણમાં આપણો રસો છે, તો હજુ આપણે રસાને થોડો બાળીશું. ત્યારબાદ થોડો ગોળ, એક આંબલીનો ટુકડો નાખીશું અને થોડા બટેટાના પીસ છે એને મેશ કરી દેવાના છે, જેથી આપણો રસો ઘટ્ટ અને ખાવાની વરામાં જે શાક બને છે તેવું જ શાક બનશે અને ખાવાની મજા પણ આવશે. તે ફરી તેને તે બે વિસલ આપણે વગાડી લઈશું. તો અહીંયા આપણે જે પૂરી રેડી છે તે પૂરી તળી લઈશું. સરસ મજાની ફૂલેલી ફૂલેલી આપણી તે પૂરી તળાઈ જશે. તો બીજી બાજુ આપણે જે મરચાંના પટ્ટી ભજીયા કરવાના છે તે તળવા માટે મૂકી દઈશું. તો આ રીતે આપણે ધીમે રહીને બેટરમાં ડીપ કરી મરચાં તળવા માટે મૂકી દેવાના છે. તો આપણી ફક્ત ત્રીસ મિનિટમાં જ બની જતી શ્રાદ્ધ માટેની ડીશ મિત્રો સિમ્પલ અને સરળ ડુંગળી લસણ વગરની તૈયાર છે. તો ચોક્કસથી એન્જોય કરજો. Thank you for watching.